હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. હીટવેવના પગલે Vadodara માં બપોરે બારથી ચાર કલાક સુધી બાંધકામ શ્રમિકોને કામમાંથી મુક્તિ આપવી. Vadodara માં હીટવેવ સંબંધે જરૂરી તકેદારીના ભાગરૂપે બાંધકામ શ્રમિકોને બપોરમાં કામમાંથી મુક્તિ આપવા માટે સૂચનાઓ આપવામાં આવી છે. મહેસૂલ વિભાગના રાહત નિયામક અને નાયબ સચિવ શ્રી મહત્વનો પરિપત્ર જારી કર્યો છે, જેમાં બાંધકામ શ્રમિકોને બારથી ચાર કલાક સુધી કામમાંથી મુક્તિ આપવા માટે સૂચના કરાઈ છે. પરિપત્ર મુજબ જિલ્લામાં હાલમાં ચાલુ કન્સ્ટ્રક્શન સાઇટ, મનરેગા સાઇટ તથા અન્ય જ્યાં શ્રમિકો કામ કરતા હોય ત્યાં સાઇટ પર બપોરે એકથી ચાર કલાક સુધી કામગીરી લેવામાં ન આવે. આ સમય બાબતે તેઓનું વેતન કપાત કરવામાં ન આવે. શ્રમિકોને હીટ સ્ટ્રોકથી બચવા માટે તમામ જરૂરી પગલાં લેવા માટે અને જરૂરી વ્યવસ્થા સુનિશ્ચિત કરવા સૂચના આપવામાં આવી છે.
ગરમી એટલે કે ઉનાળાની ઋતુને ધ્યાને લઈને Gujarat સરકાર દ્વારા The Building and Other Construction Workers Regulation of Employment Act Conditions of Services હેઠળ જે બાંધકામ શ્રમયોગી નિયમો બે હજાર ત્રણના નિયમ પચાસ ત્રણ મુજબ સૂચના જાહેર કરી છે કે બપોરે એક વાગ્યાથી ચાર વાગ્યા વચ્ચે જે બાંધકામ સાઇટ ઉપર છે એમના પાસે, શ્રમિકો પાસે કામ લેવાનું નથી અને આ સમયગાળાને રેસ્ટના પીરિયડ તરીકે ગણવાનું રહેશે. અને આના અમલીકરણ માટે જે ડિશ કચેરીના બાંધકામ નિરીક્ષકો છે એ રજિસ્ટર્ડ સાઇટો ઉપર મુલાકાત લઈને અને સપોર્ટિવ સુપરવિઝન તથા જો કંઈ પગલાંની જરૂરિયાત પડે તો પગલાં લેવાનું લેવા માટે મુલાકાત કરી રહ્યા છે. તેની સાથે સાથે જે શ્રમિક હેલ્પલાઇન છે, જેનું નંબર એક પાંચ પાંચ ત્રણ સાત બે એટલે કે one five five three seven two છે, તેમાં પણ વિશેષ સૂચના આપવામાં આવી છે કે આવી કોઈ પણ ફરિયાદ સામાન્ય નાગરિકોમાંથી અથવા તો શ્રમિકો તરફથી મળે કે આ સાઇટ ઉપર એકથી ચાર વાગ્યા શ્રમિકો પાસેથી કામ લેવામાં આવી રહ્યું છે, તો એના માટે ડિશ કચેરીના નોડલ ઓફિસર જે આ સ્પેસિફિક પર્પઝ માટે મૂકવામાં આવ્યા છે તેને જાણ કરશે અને ટીમ મોકલીને આ કામગીરી બંધ કરાવવામાં આવશે. શ્રમિકો માટે પાણીની વ્યવસ્થા તથા છાંયડાની વ્યવસ્થા પણ ઉપલબ્ધ કરાવવાનું જોગવાઈ છે નિયમો હેઠળ અને તે જોગવાઈનું પણ પાલન કરવાનું દરેક કન્સ્ટ્રક્શન સાઇટ ઉપર જોવાનું રહેશે.